તો Rajkot ના સ્વામી વિવેકાનંદ આશ્રમમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં યુવા સંમેલન યોજાયું છે, જેમાં ચાણક્ય ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટના founder doctor Radhakrishnan Pillai, leadership trainer doctor R Bal Balasubramaniam, youth icon Sharad Vivek Sagar સહિતના અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. મનસુખ માંડવિયા Rajkot શહેરમાં આજે વિવિધ ચાર કાર્યક્રમોમાં હાજરી આપશે અને પ્રબુદ્ધ નાગરિકો સાથે મુલાકાત પણ કરશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નેપાળની વર્તમાન સ્થિતિ અંગે જણાવ્યું હતું કે નેપાળની વર્તમાન પરિસ્થિતિ ઉપર સરકારની સતત નજર છે અને ભારતીય નાગરિકો ફસાયા છે તેમની સાથે વિદેશ મંત્રાલય સતત સંપર્કમાં છે.
નેપાળમાં આપણા ઘણા ગુજરાતી અને ભારતીય યાત્રાળુઓ પણ વર્તમાન સ્થિતિમાં ફસાયા છે. આપણું વિદેશ મંત્રાલય, આપણું વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે, એ પણ આપણા બધા જ શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર પરત પહોંચે એના માટે પ્રયાસ કરી રહ્યા છે.